જગ્યા છે, જ્યાં મોટા મોટા પથ્થર છે, જે હું આપ સમક્ષ રજૂ કરું છું, જેની મજા લો આપ ઘરે બેઠા બેઠા મોબાઈલના માધ્યમથી. ચાલો તો જોઈએ. આ જુઓ, આવો આખો પથ્થરોનો પહાડ, જાણે કે ઈડરિયો ગઢ હોય ને એવી રીતે આ આપણા મહીસાગર જિલ્લામાં પણ આ એક જગ્યા છે. આગળ વિશાળ છે જગ્યા. ફરી કોઈક વાર આપણે પહોંચશું, જશું, જોશું. આ હાઈવે, હાઈવેની ટચ જ આ જગ્યા છે. અહીંથી નીકળતા જ તરત નજરે પડે. આ છે આપણું મહીસાગર જિલ્લો, જે બાલાજી બાલાસિનોર જગ્યા તમે માણવા આવી શકો છો. ફરી એક મોટો વીડિયો આ જગ્યાનો બનાવીને આપની સમક્ષ રજૂ કરવાનો પ્રયત્ન કરીશું. તો ત્યાં સુધી ચાલો, હવે આપણે પણ પેપર હવે ચાલુ થઈ જશે તો એમના સ્થળે પહોંચીએ.